અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌસાદ સોલંકીએ મુખ્યમંત્રીને પત્ર લખી પાક નુકસાનીના પેકેજમાં ખેડૂતોને અન્યાય થતો હોવાની રજૂઆત કરી. આ પત્રમાં જણાવાયું છે કે સરકારના રાહત પેકેજના ઠરાવમાં સુધારો કરવાની જરૂર છે. સુરેન્દ્રનગરના દસાડા વિસ્તારના અનેક ખેડૂતોને હજુ સુધી વળતરની ચૂકવણી નથી કરવામાં આવી. ખાસ કરી દલિત, ઠાકોર, કોળી અને ઓબીસી બહુમતીવાળા ગામડાઓ છે, ત્યાંના ખેડૂતો સાથે ભેદભાવ થયો હોવાનો પણ તેમણે દાવો કર્યો. કોંગ્રેસના નેતાએ માંગ કરી છે કે માત્ર કપાસના પાકનો જ નહીં, પરંતુ અન્ય પાકના નુકસાનનું પણ વળતર ચૂકવવામાં આવે. ગત ઓક્ટોબર 2024ના અતિભારે વરસાદના કારણે રાજ્યના 20 જિલ્લામાં પાક નિષ્ફળ ગયો હતો, ત્યારે ખેડૂતોને રાહત આપવાના પેકેજના ઠરાવમાં સુધારો કરાવવા માંગ કરી છે. ઉપરાંત કોંગ્રેસ નેતાએ ચીમકી આપી કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આગામી 14 જુલાઈએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે.
નવા ઠરાવની અંદર સરકારે ચતુરાઈ કરીને એવું કર્યું કે હવે માત્ર જેણે કપાસનું વાવેતર કર્યું હોય, કપાસનું જેને નુકસાન થયું હોય, એને જ આ ચૂકવણી કરવામાં આવશે. જે એસડીઆરએફ છે, આપણું સ્ટેટ ડિઝાસ્ટર ફંડ, એની અંદર આવી કોઈ જોગવાઈ નથી. એમાં તો માત્ર બે જ જોગવાઈ છે કે કાં તો તમે બિન પિયત હોય ખેતર તમારું તો વધુમાં વધુ 22,000 અને પિયત ખેતર હોય તમારું તો વધુમાં વધુ 44,000. આ જ ચૂકવણીનું ધોરણ છે. એમાં કોઈ પાક પસંદગીનો પાક નથી કે આ પાક નિષ્ફળ જાય કે પેલો પાક નિષ્ફળ જાય. પરંતુ અત્યારે જે ઠરાવ બહાર પડ્યો એ આ નીતિથી વિરુદ્ધ, જે ઓલરેડી નીતિ નિર્ધારણ થઈ ચૂક્યું છે એનાથી વિરુદ્ધ માત્ર કપાસ પૂરતું કરવાનું એક જાહેરાત કરી. એક વાત. બીજી વાત.